નમસ્કાર મિત્રો, Education with Jignesh તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, છથી આઠની અટકેલી ભરતી માટે એક સારા સમાચાર આવ્યા છે. તો ઘણા બધા મિત્રો કોમેન્ટમાં અને એમાં પૂછતા હતા કે છથી આઠની ભરતી માટે કંઈ અપડેટ શું છે, ક્યારે ચાલુ થશે? તો બે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે. એક એચડી રાવલ, જે હિરેનભાઈ જે સંદેશના પત્રકાર છે, સંદેશ ન્યૂઝના, અને ખૂબ જ એકદમ પાકી માહિતી હોય તો જ એ જણાવતા હોય છે. તો એમણે કહ્યું છે દસ ઓગસ્ટ આસપાસ જે છે એ ભરતી પ્રક્રિયા ફરીથી શરૂ થવાના સંકેત છે. અને સાથે સાથે આપણા યુવરાજસિંહ બાપુએ પણ ટ્વીટ કર્યું છે કે છથી આઠની અટકેલી ભરતી જે છે એ પંદર દિવસ આસપાસ, એટલે કે પંદર દિવસ પછી જે છે શરૂ થઈ જશે. અને થોડી ધીરજ ધરવાનું કીધું છે કે ખોટો વ્યક્તિ કોઈ લાગી ન જાય અને સાચા રહી ન જાય, એ દ્રષ્ટિએ એ વિચારથી આગળ વધવાનું છે. તો જેટલું પણ રાહ જોઈ છે બધા માટે ખૂબ જ ધીરજ ધરી છે બધાએ, તો હવે થોડી વધારે કરી લેજો. એટલે ભરતી જે છે એ કેન્સલ નથી થઈ. ઘણી જગ્યાએ લોકો એવો નેગેટિવ વાતો કરતા હોય છે, તો કેન્સલ નથી થઈ, રદ નથી થઈ, થોડા સમય માટે સ્થગિત કરવામાં આવેલી છે. અને ચોક્કસથી જે છે મોડામાં મોડી દસથી પંદર ઓગસ્ટ સુધીની અંદર જે છે એ ચાલુ થઈ જશે. સાથે સાથે વાત કરીએ કચ્છના પીએમએલ બાબતમાં પણ જે સમાચાર ફરી રહ્યા હતા, તો કચ્છનું જે પીએમએલ જે છે એની પણ માહિતી જે છે, જે ડોક્યુમેન્ટ હતા એ vidhyasahayakbharti બોર્ડમાં મંગાવી લેવામાં આવ્યા છે. તો એનો પણ પરિપત્ર જે છે થઈ ગયેલો છે, ત્રીસ તારીખ સુધીમાં ત્યાં પહોંચી જશે. અને એ પણ આઠથી દસ તારીખની વચ્ચે ઓગસ્ટમાં પણ કચ્છનું જે છે એ પીએમએલ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને કચ્છનું પીએમએલ આવશે એને સાથે સાથે છથી આઠની જે સામાન્ય ભરતી જે છે એ પણ ચાલુ થશે, જે જિલ્લા પસંદગી છે એ બરાબર છે. અને એ છથી આઠની ભરતી પ્રક્રિયા જેવી પૂરી થશે ત્યારબાદ જે છે એકથી પાંચનું વેઇટિંગ આપવાની જે છે એ વાતો ચાલી રહી છે, તો એના પછી એકથી પાંચનું વેઇટિંગ આવી શકે છે. અને ફરીથી ત્યારબાદ જે છે એ કચ્છનું એકથી પાંચના અને પછી છથી આઠના જે છે એ ઓર્ડરો આપવામાં આવશે. આ રીતનું હાલ થોડું લાગી રહ્યું છે, પૂરેપૂરી શક્યતા એ રીતની છે. તો જે પણ મેન મુખ્ય મુખ્ય પ્રશ્નો અત્યારના તમારા લોકોના જે છે એના જવાબ જે છે અત્યારે ટૂંકુને ટચ તમને મળી ગયા છે. હજુ સુધી બીજી કોઈ શક્યતા જે છે હશે તો ચોક્કસથી તમને આપણે અપડેટ આપતા રહીએ છીએ. આપણા કચ્છનું સ્પેશિયલ ગ્રુપ વોટ્સઅપનું છે, એમાં પણ ઘણા બધા લોકો તમે જોડાઈ ગયા છે. ના બાકી હોય તો પણ જોડાઈ જજો, ઘણી અપડેટ તમને આપણે આપતા રહીએ છીએ. યુટ્યુબમાં પોસ્ટ દ્વારા પણ અપડેટ રિયલ ટાઈમ તમને હું આપતો રહું છું. બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, મને ખબર હશે, ધ્યાનમાં હશે તો ચોક્કસથી તમને જવાબ આપીશ. નવા વિડીયોમાં નવી અપડેટ સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, thank you.